નમસ્કાર, આપ જોઈ રહ્યા છો India news Gujarat અને હું છું હિના. અહીં તમને મળશે દેશ અને વિદેશના મોટા સમાચાર, દરેક update સૌથી ઝડપી અને સૌથી વિશ્વસનીય રીતે. આજે એક મોટો આંતરરાષ્ટ્રીય નિર્ણય, અમેરિકા સરકારે જાહેર કરી છે નવી પોલિસી, જેના કારણે વિદેશીઓ પર થશે કડક નજર. અમેરિકા લાંબા સમયથી ઇમિગ્રેશન અને સુરક્ષા મુદ્દે સખ્તાઈ લાવવાના પ્રયાસ કરી રહ્યું છે, પણ હવે સરકારે કડક પગલાં લેવાનું નક્કી કર્યું છે. વિઝા ચકાસણી પહેલા કરતા વધુ કડક બનાવાશે. ગ્રીન કાર્ડ માટે હવે વધારાની ચકાસણી ફરજિયાત રહેશે. અમેરિકામાં આવતા દરેક વિદેશી પર વિશેષ મોનિટરિંગ સિસ્ટમ લાગુ કરવામાં આવશે. આ નવા નિયમોના કારણે વિદ્યાર્થીઓ, પ્રવાસીઓ, ધારકો, વર્ક વિઝા ધારકો બધા પર તેની અસર પડશે. અમેરિકન એજન્સીઓએ એક નવો ડિજિટલ ટ્રેકિંગ મિકેનિઝમ બનાવ્યો છે, જેનાથી દેશમાં પ્રવેશ કર્યા બાદ વિદેશીઓની દરેક હિલચાલ પર નજર રાખી શકાય. હવે સવાલ એ છે કે અમેરિકા આટલું કડક કેમ બન્યું? તો સુરક્ષા એ મુખ્ય કારણ ગણાવાયું છે. છેલ્લા કેટલાક વર્ષોમાં ગેરકાયદે ઇમિગ્રેશનમાં ભારે વધારો થયો છે. કેટલાક કિસ્સાઓમાં વિઝા દુરુપયોગ થતો જોવા મળ્યો છે અને નેશનલ સિક્યુરિટી એજન્સીઓના રિપોર્ટ્સ બાદ સરકારે કડકાઈ વધારી. આ નવા નિર્ણયનો સૌથી મોટો પ્રભાવ ભારતીય વિદ્યાર્થીઓ અને IT professionals પર પડી શકે છે. હાલ દર વર્ષે લાખો ભારતીયો હાયર સ્ટડીઝ કે જોબ માટે અમેરિકા જાય છે. તેમને હવે વિઝા પ્રક્રિયામાં વધારે કાગળો, વધારે સિક્યુરિટી ચેક અને લાંબી રાહ જોવી પડી શકે છે. વ્હાઇટ હાઉસનું કહેવું છે કે અમારી પોલિસી અમેરિકાની સુરક્ષા માટે છે અને તે કોઈ ખાસ દેશ કે સમુદાયને ટાર્ગેટ કરતી નથી. પણ હકીકતમાં આ પગલાંથી વિશ્વભરના વિદ્યાર્થીઓ, બિઝનેસમેન અને પ્રોફેશનલ્સ પર સીધી અસર થશે. તો મિત્રો, અમેરિકાના આ નવા નિયમો એક તરફ સુરક્ષાને મજબૂત બનાવશે, પણ બીજી તરફ ઘણા વિદેશી યુવાનોના સપનાને પણ મુશ્કેલ બનાવી દેશે. આપનું શું માનવું છે? શું સુરક્ષા માટે આ કડકાઈ જરૂરી છે કે પછી અમેરિકા માટે આ ઓવર પ્રોટેક્શન સાબિત થશે? કમેન્ટમાં તમારી અભિપ્રાય જરૂરથી લખજો. આવી જ આંતરરાષ્ટ્રીય મોટી ખબર માટે જોડાયેલા રહો India news Gujarat સાથે.